નમસ્કાર મિત્રો, દિવાળીથી શરૂ થનારું આવનારું નવું વર્ષ મિથુન રાશિના લોકો માટે કેવું રહેશે તેની આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. મિત્રો, જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયો જો પસંદ આવે તો અન્ય મિત્રોને શેર અવશ્ય કરજો તથા વિડીયોને લાઈક કરજો. મિથુન રાશિના લોકો માટે આવનારું વર્ષ ઘણી જ રીતે સારું સાબિત થશે અને તમે ઘણા બધા ક્ષેત્રોમાં સારી પ્રગતિ પણ કરી શકશો. જેમ કે જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આ વર્ષ જે હિત શત્રુઓથી પરેશાની થતી હતી તેમાં તમને રાહત આપનારું તથા નોકરી ક્ષેત્રે તમારા અટકેલા પદ પ્રમોશન તમને અપાવનારું, આવકમાં વધારો કરાવનારું અને નોકરીમાં તમારા કાર્યોની પ્રશંસા કરાવનારું સાબિત થશે. તમે લીધેલા નિર્ણયો પણ યોગ્ય સાબિત થશે અને તમારું કાર્યક્ષેત્ર ઉપર માન સન્માન પણ ચોક્કસ વધશે. જે લોકો વ્યવસાય કરી રહ્યા છે તેમના માટે આ વર્ષ વ્યવસાયમાં ખૂબ જ સારી વૃદ્ધિ કરાવનારું સાબિત થશે અને જો તમે ખૂબ જ સમજી વિચારીને વ્યવસાય ક્ષેત્રે કોઈ બદલાવ કરી રહ્યા છો, કોઈ નવા નિર્ણયો લઈ રહ્યા છો, તો આવનારું વર્ષ ચોક્કસ તમને ખૂબ જ સારા શુભ પરિણામોની પ્રાપ્તિ કરાવનારું રહેશે. પરંતુ વ્યવસાય ક્ષેત્રે કેટલીક ભૂલોને લીધે કોઈ જૂની ભૂલ ફરીથી વારંવાર ન થાય તેનું ધ્યાન રાખીને જો તમે કાર્ય કરશો તો ચોક્કસ સફળતા પ્રાપ્ત કરી શકશો. નવા વ્યવસાયની શરૂઆત કરવા જઈ રહ્યા છો અને તેમાં ઘણા સમયથી તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે કે આર્થિક સમસ્યાઓ નડી રહી છે, તો આવનારા સમયમાં તમે તમારો મનપસંદગીનો નવો વ્યવસાય શરૂ કરી શકશો. તમને આકસ્મિક ધનલાભ પણ થશે, આર્થિક સહયોગ પણ તમને પ્રાપ્ત થતો જોવા મળશે. જે લોકો કેરિયર માટે ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે, કારકિર્દીને સુદૃઢ બનાવવા માટે ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે અને સફળતા મળતી નથી, તેવા લોકો માટે આવનારું વર્ષ કારકિર્દીમાં ખૂબ જ સારા પરિણામો અપાવનારું રહેશે. તમને મનપસંદગીનું કાર્ય પ્રાપ્ત થઈ શકે છે, મનપસંદગીની નોકરી તમને પ્રાપ્ત થઈ શકે છે અને તમે તમારી યોગ્ય પસંદગીની જગ્યા પણ પસંદ કરી શકશો.
પરંતુ ઉતાવળમાં કે લોભ લાલચમાં આવીને કારકિર્દીની બાબતમાં નિર્ણયો લેવાથી તમારે બચવું જોઈએ અને કેટલીક વાર તમે શ્રેષ્ઠ તકો ઝડપવામાં નિષ્ફળ પણ બની શકો છો, માટે ખૂબ જ સાવધાની રાખવી જરૂરી છે. જે લોકો પારિવારિક સમસ્યાથી પરેશાન છે, પરિવારમાં મતભેદો છે, તણાવ છે અને પરિવારમાં વારંવાર તમારે અપમાનનો સામનો કરવો પડે છે કે વિવાદોમાં તમે ફસાયેલા છો કે અન્ય પારિવારિક સમસ્યાઓથી તમે ઘેરાયેલા છો, તો આવનારા સમયમાં પરિવારમાંથી તમને શુભ સંકેતો પ્રાપ્ત થશે, પરિવારનો સહયોગ પ્રાપ્ત થશે અને પરિવારમાં તમારું માન સન્માન વધશે, તમારા શિરે નવી જવાબદારીઓ પણ આવશે અને પરિવારના સભ્યોનો તમને આર્થિક સહયોગ તથા તમારા નવા કાર્યોમાં તમે લીધેલા નિર્ણયોમાં પણ પરિવારનો ખૂબ જ સારો સહયોગ તમને પ્રાપ્ત થતો જોવા મળશે. જીવનસાથી સાથે કોઈ મતભેદો હતા તો તે પણ દૂર થશે. સંતાનો સાથેના મતભેદો દૂર થશે, સંતાનોનો સહયોગ પ્રાપ્ત થશે. તમારા સ્વભાવમાં આવેલું પરિવર્તન પરિવારમાં પ્રેમ અને સહકારને વધારનારું સાબિત થશે. પ્રેમ જીવનને લઈને તમે મુશ્કેલીમાં છો, વિવાદોમાં છો, તો તેમાં તમારે ખૂબ જ સાવચેતી રાખવાની છે. તમારી વાણીને લીધે કેટલાક વિવાદો ઊભા થઈ શકે છે અને તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી શકે છે. જે લોકો અવિવાહિત છે તેમને વર્ષના શરૂઆતના થોડાક મહિનાઓ પછી યોગ્ય જીવનસાથીની પસંદગી થઈ શકે છે અને વિવાહ સંબંધિત સમસ્યાઓ દૂર થતી જણાશે. તથા સંતાન સંબંધિત સમસ્યા છે તો આવનારા વર્ષમાં તમને ખૂબ જ સારા શુભ પરિણામોની પ્રાપ્તિ થઈ શકે છે. આવનારું વર્ષ વિદ્યાર્થી મિત્રો માટે લાભદાયી રહેશે, પરંતુ તમારે આળસનો ત્યાગ કરવો પડશે અને તમારી મહેનત ઉપર વધુ ધ્યાન આપવું પડશે અને મહેનત જો તમે થોડી વધુ મહેનત કરશો તો તમને ખૂબ જ સારા પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે અને કારકિર્દીમાં શ્રેષ્ઠ તકો પ્રાપ્ત થશે. સાથે સાથે જો તમે વિદેશ અભ્યાસ માટે પ્રયત્ન કરી રહ્યા છો અને સફળતા મળતી નથી તો આવનારા સમય દરમિયાન તમને ચોક્કસ સારા પરિણામો પ્રાપ્ત થશે, પરંતુ તમારે મહેનત વધુ કરવી પડશે. જે લોકો વિદેશ વ્યવસાય કે વિદેશના અન્ય કાર્યો સાથે સંકળાયેલા છે તેમના માટે આવનારા વર્ષમાં વિદેશ સંબંધિત સમસ્યાઓ દૂર થશે, વિદેશથી આર્થિક ધનલાભ થશે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો વ્યવસાય કરી રહ્યા છો તો તેમાં તમને સારી પ્રગતિ જોવા મળશે. સાથે સાથે વિદેશને વ્યવસાય લગતી બાબતોમાં તમને ખૂબ જ સારા શુભ પરિણામો પ્રાપ્ત થશે અને વિદેશના કાર્યોમાં તમારી અડચણો પણ દૂર થતી જોવા મળશે. જે લોકો સ્વાસ્થ્યને લઈને ખૂબ જ પરેશાન છે તેમના માટે આવનારું વર્ષ મિશ્રિત પરિણામ આપનારું રહેશે. કેટલાક અંશે તમને રાહત જોવા મળશે તથા કેટલીક નવી બીમારીને લીધે તમારી મુશ્કેલીઓમાં વધારો પણ થઈ શકે છે. પરંતુ તમે ખાનપાન ઉપર વિશેષ ધ્યાન આપશો તથા તમારા સ્વાસ્થ્ય ઉપર વિશેષ ધ્યાન આપશો અને તમે નિયમિત સ્વાસ્થ્યની યોગ્ય સારવાર કાળજી રાખશો તો ચોક્કસ તમને સારા પરિણામો પણ પ્રાપ્ત થશે. વધુ પડતી ચિંતાઓ, નકારાત્મક વિચારો અને તણાવથી તમે દૂર રહેશો તથા આત્મવિશ્વાસ અને હકારાત્મક અભિગમ રાખશો તો સ્વાસ્થ્યમાં તમને ચોક્કસ શુભ પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે. જો તમે કોઈ કોર્ટ કેસ કે વિવાદોથી ફસાયેલા છો, અન્ય જમીન મકાનના કોઈ વિવાદો ચાલી રહ્યા છે કે વ્યવસાયિક ક્ષેત્રે કે કાર્યક્ષેત્ર ઉપર કોઈ મતભેદો, વિવાદો પ્રવર્તી રહ્યા છે અને તમે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તો આવનારા સમયમાં તમને શુભ પરિણામો પ્રાપ્ત થશે. પરંતુ તમારી વાણીને લીધે કે તમારી કોઈ ભૂલને લીધે મુશ્કેલીઓ વધે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું પડશે. કોઈ વ્યક્તિ ઉપર મૂકેલા વધુ પડતા વિશ્વાસને લીધે તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આવનારા વર્ષમાં તમે નવા મકાનની, ગાડીની કે જમીનની ખરીદી કરશો. પરિવારમાં શુભ માંગલિક કાર્યોનું આયોજન થશે તથા તમારો તણાવ દૂર થશે અને તમારો હકારાત્મક અભિગમ તથા તમારી દીર્ઘદ્રષ્ટિ ભરેલા નિર્ણયો અને તમારી યોગ્ય બુદ્ધિમત્તા તથા હકારાત્મક વિચારોની પ્રશંસા થશે. રાજકીય બાબતોમાં પણ આવનારા સમયમાં તમને શુભ પરિણામો પ્રાપ્ત થશે. સાથે સાથે પરિવાર સાથે કે મિત્રો સાથે પ્રવાસનું આયોજન થશે. તમે કોઈ કર્જની સમસ્યાથી ઘેરાયેલા હતા કે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હતા તો આવનારા વર્ષમાં તમને આર્થિક સમસ્યાઓમાં ખૂબ જ રાહત આપનારું આ વર્ષ બની શકે છે. મિથુન રાશિના લોકોએ નિયમિત તણાવથી દૂર રહેવા માટે ધ્યાન, યોગ, મેડિટેશન કરવું જોઈએ તથા ઈષ્ટદેવની આરાધના કરવી જોઈએ, વડીલોના આશીર્વાદ લેવા જોઈએ તથા કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવા માટે અને મનોકામનાની પૂર્તિ માટે તમારે સૂર્યનારાયણને જળ અર્પણ કરવું તથા ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રનો જાપ નિયમિત કરવો જોઈએ.
મિથુન રાશિના લોકોએ આવનારા વર્ષમાં ખાસ કરીને લોભ લાલચ કે સટ્ટાકીય બાબતોમાં રોકાણ કરવાથી દૂર રહેવું જોઈએ તથા તમે તમારી આવક કરતાં જાવક વધે નહીં તેના ઉપર ધ્યાન રાખવું જોઈએ. બિનજરૂરી ખર્ચાઓથી દૂર રહેવું તથા તમારા કાર્યોમાં આળસથી દૂર રહેવું. કેટલીકવાર તમારા કાર્યક્ષેત્ર ઉપર તમારી વાણીને લીધે કે તમારા ઉતાવળમાં કે લોભ લાલચમાં લીધેલા નિર્ણયોને લીધે આર્થિક મુશ્કેલી ઊભી થઈ શકે છે, માટે ખૂબ જ સાવધાની રાખવી તથા કોઈના અન્યના કાર્યની જવાબદારી પોતાના શિરે લેવાથી બચવું જોઈએ. આવનારું વર્ષ મિથુન રાશિના લોકોને માન સન્માન, પદ પ્રતિષ્ઠા અપાવનારું તથા ધન વૈભવની વૃદ્ધિ કરાવનારું અને કાર્યોમાં કુશળતા અપાવનારું તથા પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ અપાવનારું સાબિત થાય તેવી મા જગદંબાને પ્રાર્થના તથા આવનારા વર્ષની આપ સૌને ખૂબ સારી શુભકામનાઓ. મિત્રો, રાશિફળ તથા આધ્યાત્મિક માહિતી માટે તથા વાસ્તુશાસ્ત્રની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો અન્ય મિત્રોને શેર અવશ્ય કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.